હવે ખેડૂતોએ આ Khedut Portal ઉપર ઓનલાઈન ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટની જરૂર નથી અથવા ડોક્યુમેન્ટ સાથે રાખવાની જરૂર નથી. તો જાણો કઈ રીતે અને કેવી રીતે? તો અત્યારે સરકારના નવા નિયમ મુજબ તાલુકા લક્ષ્યાંક મુજબ ઓનલાઈન અરજીઓ થાય છે, એટલે કે વહેલા તે પહેલાંના ધોરણે અરજીઓ થાય છે. આવી પરિસ્થિતિમાં ગામડાના સામાન્ય લોકો અરજી કરી શકતા નથી અથવા સાવ ઓછી અરજી થાય છે. અમુક સમયે નેટના પ્રોબ્લેમના કારણે ગામડામાં અમુક ડોક્યુમેન્ટ ન હોવાથી વગેરે કારણોથી અરજીઓ થતી નથી. ઘણી વખત ખેડૂતના ફોન આવતા હોય છે, આપણે પૂછતા હોય છે કે તમે અરજી કરી, ત્યારે એ જણાવે છે કે આજે આ ડોક્યુમેન્ટ નથી, આના કારણે આ ડોક્યુમેન્ટ નથી, એના કારણે ફોર્મ ભરી શક્યો નથી. તો આજે મને એક એવો વિચાર આવ્યો કે એક જ પેજમાં બધી માહિતી આવી જાય અને આજીવન ઉપયોગ થાય એવું કોઈક કામ કરવી. તો જો આજે આવા સંજોગોમાં હવે તમારે ડોક્યુમેન્ટની તમામ વિગતો એક જ પેજમાં જે ઓનલાઈન વિગતો ભરવાની હોય છે એવી જ માહિતી જેમાં તમારે અમે એક Pdf બનાવી છે, એ પીડીએફની તમારે પ્રિન્ટ કાઢવાની છે અને પીડીએફમાં એ પ્રિન્ટમાં બધી માહિતી એક વખત ભરી દેવાની છે. પછી તમારે કોઈ ડોક્યુમેન્ટ સાથે રાખવાની જરૂર નથી. તો તમારે ડોક્યુમેન્ટ સાચવવાની કે આપવાની જરૂર નહીં રહે. જ્યાં ત્યાં આપણે ફોર્મ ભરવાનું છે ત્યાં પણ આપણે હાજર રહેવાની જરૂર નથી. મોબાઈલમાં ફક્ત એક ફોટો રાખવાથી તમામ માહિતી સાચવી શકાય છે અથવા એકબીજાને શેર કરવી હોય તો એ ઓનલાઈનવાળો પણ ફોર્મ ભરી દેશે. આપણે ગામના કોમ્પ્યુટરવાળા એટલે કે વીસી અથવા કોઈ ઓનલાઈનવાળા હોય એના સંપર્કમાં રહેવાનું રહેશે. જેવી જાહેરાત આવે કે આ Pdf અથવા ફોટો તેને મોકલી દેવાનો, એટલે તમારી અરજી સમયસર થઈ જશે અને તમારે સહાયનો લાભ મેળવી શકાશે. આ Pdf તમને આજીવન કામ આવશે. તેમાં જો જોઈને જાતે જ પણ અરજી કરી શકો છો. આ Pdf તમને બે રીતે કામ આવશે, ફોર્મ ભરવા માટે મોકલવા માટે પણ, અને જો તમારે જાતે જ ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો બધી જ માહિતી સ્ટેપ બાય સ્ટેપ આપવામાં આવેલી છે.
આ Pdf તમારે મેળવવા માટે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરી અને ગ્રુપમાં જોડાશો, વોટ્સઅપ ગ્રુપમાં, તો તમને એ Pdf આપવામાં આવશે. કોઈ નજીક હોય, નજીક આજુબાજુ આવતા હોય અને મુલાકાત લ્યો તો તમને રૂબરૂ પણ કોપી મળી જશે. આ એક સેવાનું કામ છે, તો તમે પણ આ એક કોપી જે જરૂરિયાત હોય તેવા ખેડૂતો સુધી પહોંચાડવા વિનંતી. આ એક સેવાનું કામ છે, એક કોપીથી કોઈ થઈ જતું નથી, પણ જરૂરિયાતને જો આજીવન આ કામ આવી જતું હોય છે. તો એ માહિતી મેં બનાવી છે. એમાં જોવા જઈએ તો એક પીડીએફમાં એક કોરું ફોર્મ બનાવ્યું છે, એમાં આપણે પ્રિન્ટ કાઢી અને માહિતી તમારી ભરવાની છે. અને મેં એક મેં પણ માહિતી ભરી છે, એ પણ તમે જોઈ શકો છો. અમુક વસ્તુ કોમન હોય છે, એ તમારે એમાંથી જોઈને પણ ભરી દેવાની રહેશે. તો જો આ બે પણ ફોર્મ તમને આપેલા છે ગ્રુપમાં. સૌથી ઉપર આ Khedut Portal ઉપર ઓનલાઇન અરજી કરવા માટેની માહિતી, પેલું છે એકડો કરીને લખ્યું છે નવી અરજી કરવા માટે ક્લિક કરો. બીજું નીચે લખ્યું છે નોંધ કરીને કે લાલ કલરની સ્ટારવાળી જ માહિતી ભરવી જો તમે ઓનલાઈન જાતે ફોર્મ ભરતા હોય તો. જે રીતે ઓનલાઈન માહિતી માગવામાં આવે છે એ જ મુજબ ક્રમમાં સ્ટેપ બાય સ્ટેપ માહિતી ભરી છે. ગુજરાતીમાં જ માહિતી છે. નીચે નોંધમાં છેલ્લા કોલમમાં કઈ રીતે કઈ માહિતી ભરવાની હોય છે અને કઈ માહિતી તમારે સિલેક્ટ કરવાની હોય છે એ પણ લખેલી છે. તો એક નંબરમાં તમારું નામ, નીચે બ્લેન્ક રાખ્યું છે, એની પ્રિન્ટ કાઢી અને તમારું નામ લખી દેવાનું છે. આ માહિતી તમારે ઓનલાઈન લખવાની થતી હોય છે. બીજું પિતાનું નામ, ત્રીજું તમારી અટક, ચોથા નંબરનું છે જાતિ પસંદ કરો. એ તમારી માહિતી ભરવાની કે લખવાની થતી નથી, એમાં તમારે ક્લિક કરો અને જે ઓપ્શન લાગુ પડતું હોય એ સિલેક્ટ કરો. પાંચમા નંબરમાં લિંગ સ્ત્રી પુરુષ જે હોય તે. છઠ્ઠું જિલ્લો, તમારો જિલ્લો પસંદ કરવાનો છે. તાલુકો, ગામ, સરનામું તમારું જે હોય તે.
આ મુજબ ક્રમશઃ તમને બધી માહિતી આપવામાં આવેલી છે. દિવ્યાંગ છો કે કેમ, તો હા, ના. આમાં અમુક વસ્તુ કોમન હોય છે, હું તમને કહી દઉં છું. મોસ્ટ ઓફ આપણે એમાં કોમન વસ્તુ એટલે ના જ કરવાની હોય છે. તો નીચે મોબાઈલ નંબર ખાસ ફરજિયાત નથી, પણ તેમ છતાં તમારે લખવો, જેથી તમને કોન્ટેક્ટ કરી અને તમને માહિતી તમારું જો પાસ થાય ત્યારે તમને અરજી પહોંચાડવામાં તે તેમને સરળતા પડે એટલા માટે. તમે આત્માનું રજિસ્ટ્રેશન, તમે સહકારી મંડળીના સભ્ય છો, એક ત્રણ કોલમમાં મોસ્ટ ઓફ તમારે ના ના જ કરવાનું આવશે. બસ, બીજી માહિતી બધી તો કોમન છે, એ માહિતી ભરી અને તમારી પાસે રાખવાની રહેશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી બધાને માહિતી મળી રહે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે જોતા રહો Khedut Parivar ચેનલ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, એના ઉપર ક્લિક કરો એટલે તમને અપડેટ માહિતી મળતી રહે. આભાર.